નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ચોર છે ચોર છે. સાંજ પડીએ તેજુ ઘેર આવી ત્યારે શામળે પોતાના ઉશ્કેરાટને સમાવી લીધો હતો. જરીકે સ્વસ્થતા ગુમાવ્યા વગર તેણે તેજુને તે દિવસની વાત સંભળાવી, પણ એને એક વાત નહોતી સૂઝી કે તેજુનું અંતર કેટલું વલોવાઈ જશે. તેજુના નાનકડા જીવતરમાં વિનોદની એક જ કલ્પના મૂર્તિ હતી, એના કટકે કટકા થઈ ગયા. એની સ્વપ્ન પરી કીચડમાં રોડાઈ ગઈ. તેજુ રડવું ખાળી ન શકી. એનાથી બોલી જવાયું, હાય રે ડાકણ, રૂપાળી બનીને બરખી જવા જ આવી તી ને? તેજુ બહેન, શામળે એને પંપાળીને કહ્યું, જોજે હોં, આપણે આપણો ધર્મ ન ચૂકીએ. ના ભાઈ, હું હવે ત્યાં પાછી નહીં જ જાઉં. એને દેખું કે હું તો ફાટી જ પડું. હું એ નથી કહેતો, પણ હવે તો તારે ને મારે પડખો પડખ ઊભવાનું છે. હવે આપણાથી ક્રોધ ન કરાય. ક્રોધ કર્યા વિના રહેવાય? મને તો ઝાડો ઊઠે છે. ના, જો હું મારા હૈયામાં કેટલો વલોવાઈ રહ્યો હોઈશ, પણ હું મનને મારવા સારું જ મથી રહ્યો છું. આપણે આ બધા લોકોને ધિક્કારવા નહીં, તેજુ. એ બાપડા આપણા જેવા જ કાચી માટીના છે ને ભાન ભૂલી ગયેલા છે, તેથી જ આપણને સતાપે છે. પણ એ બધા તો ભૂંડા સ્વાર્થીલા છે. મેં એ પણ વિચારી જોયું છે તેજુ, આજ આખો દિવસ રસ્તા પર આંટા દેતો હું એ જ વાતને તાગ લેતો હતો. મને લાગ્યું કે એ બાપડા દયા ખાવા લાયક છે. મને નુકસાન કર્યું તે કરતાં સો ગણું નુકસાન તો તેઓ પોતાને કરી રહ્યા છે. ઓહો શામળભાઈ, તેજુ આ જુવાનની કરુણાળી મુખમુદ્રા તરફ નિહાળી રહી. તમે કેટલા બધા ભલા છો. આહા! શામળે નિશ્વાસ મૂક્યો. વિનોદિનીએ પણ એને એ જ બોલ કહ્યો હતો. હજુ એ જૂના ભણકારા નહોતા શમ્યા. ભાંગીને ચૂરો થઈ ગયેલી એ મૂર્તિના કણે કણ જાણે ઊડી ઊડીને ભેળા થતા હતા. જો તેજુ, મેં તો ગાંઠ વાળી છે કે હવે મારે મારા મનમાં દ્વેષને જરીકે ભેળાવવા દીધા વગર ચોખ્ખી લડત કરવી. શું કરશો?
પ્રથમ તો હું વિશ્વબંધુ સમાજના સંઘ સમક્ષની પાસે આ હકીકત મૂકીશ. એ બધા જો દાદ નહીં આપે તો હું શહેરની સમસ્ત વસ્તીને ચેતાવીશ. પણ કેવી રીતે? એક સભા બોલાવીને. આમ જો, આમ મેં લખી રાખ્યું છે. શામળ ગજવામાંથી કાગળનું ચોથિયું કાઢ્યું. એના ઉપર પોતે પેન્સિલથી મોટા, નાના, મધ્યમ એવા અક્ષરો છાપાની માફક ગોઠવીને લખ્યું હતું તે છટાથી. શબ્દો પર પ્રામાણિકસર ભાર દઈને જાણે એક તેજુને સંભળાવવું એ હજારોને સંભળાવવા બરાબર હોય એ ભાવે વાંચી બતાવ્યું. વિશ્વબંધુ સમાજના ભાઈઓ બહેનો, આપણા સંપ્રદાયમાં સડો છે. કમિટીના મેમ્બરોએ શહેરના રાજવહીવટમાં લાંચો લીધેલ છે. લોકોને એ બધા લૂંટે છે. કમિટીએ મારું કહેવું સાંભળ્યા વિના મને મંદિરમાંથી કાઢી મૂક્યો છે એટલે હું આપણા સંઘ સમક્ષની પાસે દાદ લેવા આવેલ છું. આવા બુધવારની સાંજે આઠ વાગ્યે હું મંદિરની સામેના મેદાનમાં સભાની સમક્ષ બધું કહેવાનો છું. સર્વ ત્યાં આવશો. લી શામળજી, રૂપજી, બરાબર છે ને? બહુ સરસ છે. પણ એનું શું કરશો? એની નાની નાની બસો અઢીસો કાપલીઓ છપાવીશ ને કાલ સવારે મંદિરને દરવાજે લોકોને વહેંચીશ. અરેરે શામળભાઈ, તેજુના પેટમાં ફાળ હતી. શું કરું? ઉપાય નથી. પણ ચોકમાં તો આખા શહેરના લોક ઉમટશે હોં. બીજું શું થાય? મને મંદિરના ઓરડામાં તો કોઈ ઊભા રહેવા ન આપે ને ભાડે ઓરડો રાખવાના પૈસા ક્યાંથી કાઢું? આજ ને આજ કોઈ આ છાપી દેશે. હા હા, શહેરમાં આટલા બધા છાપખાનાં છે ને? એ એક અનુભવ બાકી રહી ગયો હતો. તેજુ અને શામળ ઉત્સાહની પાંખો પર ઊડતા ચકલા સરખા છાપખાને છાપખાને ભમ્યા. ઘણાખરા માલકોએ તો લખાણ વાંચીને હાલતો થા હાલતો મવાલી એટલા જ વિદાય વચન સાથે સામાનને રવાના કરી દીધો. પણ એક છાપખાનાવાળાએ એને સમસ્યાની સમજ આપી કે ભાઈ, એ બધા બધા લખપતિઓની કંપનીઓના અમને સહુને મોટાં કામો મળતાં બંધ થાય ને એ ઉપરાંત કઈ ઘડીએ તેઓ અમારા ઉપર કેસ માંડીને અમને પાયમાલ કરે એ પણ વિચાર પડતી વાત. પણ છાપામાં તો અનેક કાળા ધોળા ને બદનકશી કરનારાં લખાણો છપાય છે તેનું કેમ? છાપાવાળા તો સામે માથું ભાંગે તેવા હોય છે ભાઈ, ને તું તો કહેવાય રજડુ. પણ ત્યારે મારે શું કરવું? કંઈ રસ્તો બતાવશો? તું એકલો આખી રાત બેસી શકીશ? હા હા, કહો ને. છાપખાનાવાળાએ પોતાની પાસે પડેલી કેટલીક રદ્દી કાપલીઓની એક થોકડી કાઢી ચાર પાંચ તાસ કોપિંગ કાગળના આપ્યા ને બે પેન્સિલો દીધી. પછી કોપીઓ કેવી રીતે કાઢવી તે યોજના સમજાવીને કહ્યું, જા, બેસી જા ચાના બે કપ ચડાવીને.
હાથોહાથ લખી કાઢ. હું પણ એક બીબા ગોઠવનાર મજૂરમાંથી પચીસ વરસે ઘરનું પ્રેસ કરીને બેઠો છું. મને પણ તારા જેવી વીતી છે. વાળું કર્યા વિના જ બેઉ બેસી ગયા. તેજુ ગોઠવતી જાય, શામળ છીપી છીપીને અક્ષરો લખતો જાય. આજુબાજુનો કોઈ પડોશી કે રસ્તે ફરતો રોનવાળો પોલીસ પણ વહેમ ન ખાય એવી ચૂપકીથી બેઉ જણાએ કામ ચલાવ્યું. ઉપરાઉપરી ઘણી રાતના ઉજાગરાને લીધે કેટલીક વાર તો એને ઝોલાં આવે, પેન્સિલ હાથમાંથી પડી જાય. પાછી તેજુ જગાડે. બેબકડો શામળ પ્રથમ તો શું છે એવો સવાલ કરે. પછી એ વિસ્મરણનું પટ ખસી જતાં ફરીથી લખવા લાગે. સવાર પડ્યું. ત્રણસો કાપલીઓનું બંડલ વાળી બાંધીને શામળે બગલમાં માર્યું. મોં જેવું તેવું ધોઈને પ્રાર્થના મંદિરને બારણે જઈ પહોંચ્યો. અંદર બજી રહેલાં વાદ્યોનું સંગીત અને પ્રભુસ્તવનના મીઠા સ્વરો શામળને શ્રવણે પડ્યા. દરેક વખતે પોતે કેવો એક ધ્યાન બનીને સાંભળતો. સહુ ગાતાં તે સાથે પોતે પણ પોતાનો કંઠ કેવો ઠાલવતો. શો સ્વર્ગીય આનંદ એના અંતરમાં તે વેળાએ લહેરાતો. કોઈ કોઈ વાર તો વિનોદિની પણ ઓર્ગન બજાવતી, ગાતી. કયું સ્તવન ખાસ ગાતી? દરસન દેના પ્રાન પિયારે, નંદલાલ મોરે નયનો કે તારે, દર્શન દેના પ્રાન પિયારે. એ સાંભળતો સાંભળતો શામળ આંસુ વહોરાવતો. આજે એ આંસુની ધારા તો છૂટી, પણ જુદી લાગણીમાંથી. આજે એને એ સંગીત પર હક નહોતો. એ ચોર બનીને સાંભળતો હતો. તે પછી ધર્મપાલજીના વ્યાખ્યાનના બુલંદ ધ્વનિ ઊઠ્યા. શામળને થયું કે પોતે બહેરો હોત તો સુખી થાત. આ શબ્દછલની છુરીઓ ન ખાવી પડત. અગિયારના ડંકા પડ્યા ને આપણો જુવાન જલ્લાદ લાગ તપાસીને ખડો થયો. સભા વિસર્જન થઈ. સૌથી પહેલાં બહાર નીકળનાર હતા લીલુભાઈ શેઠ. થરથરતા પગને સ્થિર કરી, ગળામાં ભરાયેલા ડૂમો સાફ કરી દેહની નસે નસમાંથી બધું કુવ્વત જીભમાં એકત્ર કરીને શામળા બોલ્યો, આ લેશો સાહેબ. એ સાથે જ પોતાના હાથમાંથી એક કાપલી શેઠ સાહેબના હાથમાં સેરવતો પોતાનું મોં પણ શેઠ જોવા પામે તે પહેલાં તો સરકીને શામળ આગળ વધ્યો. એક પછી એક નીકળતા સદગૃહના સન્નારીને લેશોજી, આ લેશોજી કહેતો એક એક કાપલી વહેંચતો વંટળિયાની માફક ધૂમે રહ્યો. અને જાણે કે લાય લાગી કોઈ મોટે અવાજે, કોઈ ભૃમોટી ચડાવીને કોઈ પાંચ દસ જણા મળીને એમ કાપલીઓ વાંચવા લાગ્યા. પડાપડી ભૂલી. જેમ કોલાહલ વધ્યો તેમ શામળે ઝપટ રાખી. લ્યો સાહેબ, લ્યો બહેન, બીજાને વંચાવજો, બને તેટલાને કહેજો, સભામાં આવજો એવા શબ્દો કહેતો એ જાણે કે ભૂલભુલામણી રમતો હતો. દોઢસો કાપલીઓ વહેંચાઈ ને અવાજ પડ્યો કે એ બદમાશ છે, પકડો એને, રોકો એને. એ અવાજ શેઠશ્રી લીલુભાઈનો હતો.
માણસો એને પટાવાળાઓ દોડ્યા. શામળ તો એ સમુદાયમાં સડેસડ ફરતો હતો. પત્રિકાની આગ પસરતી હતી. માણસો એને ઝાલી શકે નહીં એવી વાંકીચૂકી એની ગતિ હતી. એની જીભ પણ નવરી નહોતી. એ બોલ્યે જ જતો જતો હતો કે વાંચો સાહેબ, બને તેટલા બીજાને વંચાવો. પાપાચારીઓને સંપ્રદાયમાંથી કાઢવા જોઈએ. એકાએક એની થોકડી ઉપર એક પંજો પડ્યો. એ હાથ હતો ખુદ હરિવલ્લભ દેસાઈ સાહેબનો. એવો મોટો પુરુષ પોતે ઊઠીને નાના છોકરાની સાથે કાપલીઓ ઝૂંટાવવા માટે ભવા ચડાવી ઝપાઝપી કરવા ઊતર્યો છે એ જોવા લોકો ટોળે વળ્યા. બંધ કર, કહું છું કે બંધ કર. પોલીસમાં સોંપીશ તને, હરામખોર એવા દેસાઈ સાહેબના શબ્દો સામે મહેરબાન મને છોડો, મને મૂકી દો એવા શબ્દો કહી થોકડીના જમીન પર થયેલા ઢગલામાંથી સો બસો ઉઠાવતો શામળ ઝટકો મારીને છૂટ્યો. દોડતો દોડતો બૂમ પાડી ઊઠ્યો કે ચોર છે, પ્રભુના મંદિરમાં ચોર છે! ભાઈઓ, લોકોની આતુરતા ને કૌતુક સો સમાતા નહોતા. પત્રિકાએ તો કેર વર્તાવી દીધો. ઝપાઝપીમાં દેસાઈ સાહેબની પાઘડી ગબડી પડી. એમણે કરેલો લાકડીનો ઘા શામળને આંટવાને બદલે એક ચશ્માંવાળા બહેન પર પડ્યો. દેસાઈ સાહેબ ઘણા પામર દેખાયા. પોતાને પકડવા ધસી આવતા ચપરાસીઓ વગેરેને દેખી છેલ્લી થોકડી સમુદાય પર ઉડાડીને શામળે બહાર દોટ કાઢી. જતો જતો પાછો ઊભો રહીને ઊંચે અવાજે બોલતો ગયો કે આપણી કમિટીના મેમ્બરોએ તેમજ પેટ્રનોએ શહેરના વહીવટ ખાતામાં રૂશ્વતો આપી છે, લોકોને લૂંટ્યા છે. બુધવારે રાતે હું એ બધું કહેવાનો છું. સર્વ ભાઈઓ બહેનો આવજો. Thanks for watching. Please subscribe my channel. Thank you.